akashvani સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi અને જમૈકાના પ્રધાનમંત્રી એન્ડ્ર્યુ હોલનેસ વચ્ચે વેપાર, રોકાણ, પુનઃપ્રાપ્ય ઉર્જા સહિતના વિવિધ ક્ષેત્રોમાં સહકાર વધારવા અંગે ચર્ચા કરાઈ. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં સરેરાશ 65.65% મતદાન નોંધાયું. દેશમાં ઉત્પાદન ક્ષેત્રે સર્જાતા રોજગારમાં વર્ષ 2021-22ની સરખામણીએ વર્ષ 2022-23માં 7.4 ટકાની મજબૂતી. ગંભીર માંદગીમાં સપડાયેલા દર્દીઓને શરતોને આધીન સ્થિતિમાં લાઇફ સપોર્ટ સિસ્ટમ પરથી હટાવી શકાશે, કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં જાહેર કરશે નવી માર્ગદર્શિકા. ઇઝરાયેલે દક્ષિણ લેબનોનમાં જમીની હુમલા કરતા મધ્યપૂર્વમાં તણાવ વધ્યો, આજે 95થી વધુના મોત. અને બાંગ્લાદેશ સામેની ટેસ્ટ શ્રેણીમાં ભારતનો 2-0થી વિજય. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi અને જમૈકાના પ્રધાનમંત્રી એન્ડ્ર્યુ હોલનેસ વચ્ચે નવી દિલ્હીના હૈદરાબાદ હાઉસ ખાતે દ્વિપક્ષીય બેઠક મળી હતી. આ દરમિયાન બંને નેતાઓ વચ્ચે સંબંધોને વધુ મજબૂત બનાવવા વેપાર, રોકાણ, પુનઃપ્રાપ્ય ઉર્જા, ડિજિટલ પરિવર્તન, વિકાસ ભાગીદારી, શિક્ષણ, કૌશલ્ય વિકાસ અને લોકસંપર્કમાં સહકાર વધારવા અંગે ચર્ચા કરવામાં આવી. બેઠક બાદ પત્રકારોને સંબોધતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારત અને જમૈકાના સંબંધો મજબૂત ઇતિહાસ, લોકશાહી મૂલ્યો અને લોકસંપર્ક પર ટકેલા છે. વધુમાં તેમણે જણાવ્યું કે બંને દેશોને 4C, જેમાં કલ્ચર, ક્રિકેટ, કોમનવેલ્થ અને કેરીકોમ એટલે કે કેરેબિયન સમુદાય જોડે છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ જમૈકા ઉચ્ચ આયોગ સામેના માર્ગનું નામ જમૈકા માર્ગ કરવાની જાહેરાત કરી હતી. જમૈકાના પ્રધાનમંત્રીના એન્ડ્ર્યુ હોલનેસે કોવિડના મુશ્કેલ સમયને યાદ કરતા ભારતને સાચો મિત્ર અને ભાગીદાર ગણાવ્યો. તેમણે જાહેર કર્યું કે જમૈકા પણ ભારત સરકાર તરફથી સંચાલિત વૈશ્વિક જૈવ ઇંધણ ગઠબંધનમાં જોડાશે. શ્રી હોલનેસે જણાવ્યું કે અંદાજે 2 સદીઓથી ભારતીયો જમૈકા પર પોતાની છાપ છોડી રહ્યા છે અને એ દ્વારા તેમણે આરોગ્ય, શિક્ષણ, માહિતી અને ટેકનોલોજી તેમજ વેપાર સહિતના વિવિધ ક્ષેત્રોમાં જમૈકાના વિકાસમાં યોગદાન આપ્યું છે. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટેનું મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું છે. છેલ્લા અહેવાલ અનુસાર કુલ 65.65% મતદાન નોંધાયું છે, જેમાં સૌથી વધુ મતદાન સાંબા જિલ્લામાં 73.45%, ઉધમપુરમાં 72.91%, જમ્મુમાં 66.79%, કઠુઆમાં 70.53%, બાંદીપુરમાં 64.85% તો કુપવારામાં 62.76%, જ્યારે સૌથી ઓછું મતદાન બારામુલ્લામાં 55.73% નોંધાયું છે.
akashvani જમ્મુના અમારા સંવાદદાતા જણાવે છે કે ત્રીજા તબક્કામાં 40 બેઠકોના 5060 મતદાન કેન્દ્રોમાં ભારે સુરક્ષા બંદોબસ્ત વચ્ચે મતદાન થયું હતું. જમ્મુમાં જે જિલ્લાઓમાં મતદાન થયું તેમાં જમ્મુ, કઠુઆ, સાંબા, ઉધમપુર સામેલ છે. જ્યારે કાશ્મીરમાં કુપવાડા, બારામુલ્લા, બાંદીપોરા અને કાશ્મીર ખીણ વિસ્તારમાં મતદાન થયું હતું. કુલ 415 ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થયા છે. 8 ઓક્ટોબરના રોજ મતગણતરી હાથ ધરાશે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હરિયાણાના પલવાલમાં ચૂંટણી સભાને સંબોધન કરતા કોંગ્રેસ સામે પરિવારવાદ આધારિત રાજકારણ કરવાનો આક્ષેપ મૂક્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું કે કોંગ્રેસ લોકોને ખોટા વાયદા કરી રહી છે, પરંતુ પ્રજા માટે કામ નથી કર્યું. તો સોનીપતના ગોહનામાં ચૂંટણી સભાને સંબોધતા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ આરોપ મૂક્યો કે કેન્દ્ર સરકારે હરિયાણાને બેરોજગારીનું કેન્દ્ર બનાવી દીધું છે. દેશમાં ઉત્પાદન ક્ષેત્રે સર્જાતા રોજગારમાં વર્ષ 2021-22ની સરખામણીએ નાણાકીય વર્ષ 2022-23માં 7.4 ટકાની મજબૂતી આવી છે. આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલયના અહેવાલ અનુસાર વર્ષ 2022-23માં ઉત્પાદન ક્ષેત્રે રોજગાર વધીને 1.84 કરોડ થયો છે, જે અગાઉના વર્ષે એટલે કે 2021-22માં 1.72 કરોડ જેટલો હતો. છેલ્લા એક દાયકામાં થયેલો આ સૌથી મોટો ઉછાળો છે. ઉત્પાદન ક્ષેત્રે સૌથી વધુ રોજગારીની તકો પેદા કરતા રાજ્યોમાં તમિલનાડુ, મહારાષ્ટ્ર, gujarat, ઉત્તરપ્રદેશ અને કર્ણાટક ટોચ પર રહ્યા. આ રાજ્યોએ મળીને વર્ષ 2022-23માં કુલ રોજગાર સર્જનમાં 55% યોગદાન આપ્યું, જેમાં ધાતુ, પેટ્રોલિયમ ઉત્પાદનો, ખાદ્ય ઉત્પાદનો, રાસાયણિક ઉત્પાદનો અને મોટર વાહનો જેવા ઉદ્યોગો સામેલ હતા. ગંભીર માંદગીમાં સપડાયેલા દર્દીઓ માટે કેન્દ્ર સરકાર એક નવી માર્ગદર્શિકા લાવવા જઈ રહી છે. જે બીમારીની સારવાર શક્ય ન હોય તેવા પીડિત દર્દીઓને માત્ર ચાર શરતોને આધારે લાઇફ સપોર્ટ સિસ્ટમ પરથી હટાવી શકાશે. નવા નિયમો અનુસાર જે દર્દીની સારવાર શક્ય ન હોય તેને લાઇફ સપોર્ટ સિસ્ટમ પર રાખવા અપ્રામાણિકતા છે અને તેમના પરિવારજનો પણ જો આ વાત પર સહમત થાય તો હોસ્પિટલના મેડિકલ બોર્ડની મંજૂરીથી લાઇફ સપોર્ટ સિસ્ટમ હટાવી શકાશે. આરોગ્ય મંત્રાલયે આ મામલે 20 ઓક્ટોબર સુધી સૂચનો મંગાવ્યા છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે એક નિવેદનમાં જણાવ્યું છે કે દેશ સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યો છે અને હવે વિશ્વમાં સંરક્ષણ નિકાસકાર દેશોમાં તેની ગણતરી થઈ રહી છે. નવી દિલ્હીમાં સંરક્ષણ મંત્રાલયના 277માં વાર્ષિક સમારોહમાં સંબોધન કરતા શ્રી સિંહે મંત્રાલય દ્વારા કામમાં અદ્યતન ટેકનોલોજી અપનાવવા બદલ પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે આ સમગ્ર પ્રક્રિયાનો હેતુ સંરક્ષણ મંત્રાલયને આર્થિક રીતે પગભર અને પારદર્શી બનાવવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABDને ફોલો કરી શકો છો.
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે નવી દિલ્હી ખાતે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ખાતેથી 7000 કિલોમીટર લાંબી વાયુવીર વિજેતા કાર રેલીને વિદાય આપી હતી. આ રેલી લદ્દાખ થઈને લદ્દાખના થોઈસે પહોંચશે, જ્યાં ઔપચારિક રીતે તેનો પ્રારંભ કરાવાશે, જે 8 ઓક્ટોબરના રોજ ભારતીય વાયુસેનાની 92મી વર્ષગાંઠ નિમિત્તે અરુણાચલ પ્રદેશના તવાંગમાં પૂર્ણ થશે. આ કાર્યક્રમને સંબોધતા સંરક્ષણ મંત્રીએ જણાવ્યું કે વાયુવીર વિજેતા કાર રેલી યુવાનોને પ્રેરણા આપવાની સાથે વાયુસેના વિશે જાગૃતિ અને જ્ઞાન વધારશે. વધુમાં તેમણે ઉમેર્યું કે વાયુદળના અધિકારીઓ રસ્તામાં યુવાનો સાથે સંવાદ કરશે અને તેમને વાયુદળની પ્રેરક કહાણીઓ દ્વારા પ્રોત્સાહિત કરશે. શ્રી સિંહે યુવાનોને સશસ્ત્ર દળોનો ભાગ બનીને તેમની પ્રતિભાનો શ્રેષ્ઠ ઉપયોગ કરવા અને દેશની સેવા કરવા અપીલ કરી હતી. ઇઝરાયેલે દક્ષિણ લેબનોનમાં જમીની હુમલા કરતા મધ્યપૂર્વમાં તણાવ વધ્યો છે. ઇઝરાયેલના દળોએ ઉત્તરમાં જોખમની સ્થિતિ સામે સરહદ નજીક હિઝબુલ્લાહના સ્થાનોને નિશાન બનાવી કાર્યવાહી કરી છે. ઇઝરાયેલે આ કાર્યવાહીને ઓપરેશન નોર્ધન અરોઝ નામ આપ્યું છે, જે અંતર્ગત કાળજીપૂર્વકની વ્યૂહરચના અનુસાર પગલાં લેવાઈ રહ્યા છે. ઇઝરાયેલી સેનાના જણાવ્યા અનુસાર સૈનિકો જમીની કાર્યવાહી માટે તાલીમ રહ્યા છે, ત્યારે આ માટે તેમને વાયુદળ અને અન્ય લશ્કરી મદદ પૂરી પાડવામાં આવી રહી છે અને ચોક્કસ સ્થાનોને નિશાન બનાવીને હુમલા કરાઈ રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી ઇઝરાયેલે બેરૂતના દક્ષિણી ઉપનગરો પર હવાઈ હુમલા શરૂ કર્યા છે, જેને કારણે સ્થાનિક લોકોને આ વિસ્તારો છોડવાના આદેશ અપાયા છે. લેબનોનના આરોગ્ય મંત્રાલયના અહેવાલ અનુસાર આજે થયેલા હુમલામાં ઓછામાં ઓછા 95 લોકોના મોત નીપજ્યા છે. દરમિયાન ઇઝરાયેલ અને હમાસે લેબનોનમાં હમાસના વડા ફતેહ શરીફ અબુ અલ અમીનના મૃત્યુની પુષ્ટિ કરી છે. આ સિવાય પણ હિઝબુલ્લાહ અને પેલેસ્ટાઇનના કેટલાક વિદ્રોહીઓ ઠાર મરાયા છે. ભારતે બાંગ્લાદેશ સામેની ક્રિકેટ ટેસ્ટ શ્રેણી 2-0થી જીતી લીધી છે. કાનપુરમાં રમાયેલી બીજી ટેસ્ટ મેચના અંતિમ દિવસે ભારતે બાંગ્લાદેશને 8 વિકેટે હરાવ્યું હતું. અગાઉ બાંગ્લાદેશમાં 146 રનમાં ઓલ આઉટ થતાં ભારતને 95 રનનો લક્ષ્યાંક મળ્યો હતો. ભારત વતી આર અશ્વિન, રવિન્દ્ર જાડેજા અને જસપ્રીત બુમરાહે ત્રણ ત્રણ વિકેટો ઝડપી હતી. જવાબમાં ભારતે આક્રમક શરૂઆત કરી હતી, પણ ઝડપથી બે વિકેટ ગુમાવી હતી. યશસ્વી જયસ્વાલે 51 અને વિરાટ કોહલીએ 29 રન કર્યા હતા. ઋષભ પંતે 7 વિકેટો ઝડપી હતી. આ વિજય સાથે ભારતે 2023-25ની વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપમાં તેની સ્થિતિ વધુ મજબૂત બનાવી છે અને વધારાના 12 પોઈન્ટ સાથે 74.24 પોઈન્ટ હાંસલ કર્યા છે.
બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે આજે રાજ્યના પૂર અસરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું, જે બાદ તેમણે અધિકારીઓ સાથે બેઠક કરતા રાહત કાર્યો તેમજ અન્ય માળખાકીય સુવિધાઓ ઝડપી બનાવવા નિર્દેશ આપ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi અને જમૈકાના પ્રધાનમંત્રી એન્ડ્ર્યુ હોલનેસ વચ્ચે વેપાર, રોકાણ, પુનઃપ્રાપ્ય ઉર્જા સહિતના વિવિધ ક્ષેત્રોમાં સહકાર વધારવા અંગે ચર્ચા થઈ. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં સરેરાશ 65.65 ટકા મતદાન નોંધાયું. દેશમાં ઉત્પાદન ક્ષેત્રે સર્જાતા રોજગારમાં વર્ષ 2021-22ની સરખામણીએ વર્ષ 2022-23માં 7.4 ટકાની મજબૂતી. ગંભીર માંદગીમાં સપડાયેલા દર્દીઓને શરતો આધીન સ્થિતિમાં લાઇફ સપોર્ટ સિસ્ટમ પરથી હટાવી શકાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.